સ્થાયી સમિતિની બેઠક દરમિયાન શહેરના વિકાસને વધુ વેગ આપવા અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા છે. વડોદરા શહેરમાં નવા ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીની નિમણૂક બાદ સ્થાયી સમિતિના વિકાસના કામો વધુ ઝડપી મંજૂર કરવામાં આવી રહ્યા છે. સ્થાયી સમિતિના સભ્યોમાં ચર્ચાઈ રહ્યું છે કે ડોક્ટર સોનીએ સંકલનમાં ફરી તાકીદ કરી વિકાસ કાર્યમાં કોઈ અડચણ ન આવે તેનું ધ્યાન રાખો. શહેરના ચાર ઝોનમાં આવેલા એકત્રીસ સ્મશાન ગૃહ માટે ચાર એજન્સીઓને નિમણૂક કરવામાં આવી છે, જે મેન પાવર પૂરી પાડશે. સ્મશાન સંચાલક સુચારુ રૂપે ચાલે, દરેક મૃતદેહ માટે સાત મણ લાકડા, બારસો છાણા અને પાંચ ઘાસના પૂળા મળી રહે. કુલ બે હજાર બસોનો ખર્ચ કોર્પોરેશન ઉઠાવશે. અગાઉ શહેરીજનોને સ્મશાન સંચાલન સંબંધી જે તકલીફો પડી રહી હતી તે હવે દૂર થશે. સાથે જ દરેક સ્મશાન ગૃહમાં સાતથી દસ સ્ટાફ, જેમાં સિક્યોરિટી અને સફાઈ કર્મચારીનો પણ સમાવેશ થાય છે, તેમજ નિમણૂક કરવામાં આવશે. કોર્પોરેશન દ્વારા ઈડબ્લ્યુએસ આર્થિક રીતે નબળા વર્ગના લાભાર્થીઓના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેનો લીધે કોર્પોરેશન પર રૂપિયા સત્તર પોઈન્ટ ચોસઠ કરોડનો વધારાનો બોજો પડશે, પણ ગરીબ પરિવારોને મોટો લાભ મળશે. પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વડોદરા કોર્પોરેશન દ્વારા ભાયલી સેવાસી અને બિલ ઈડબ્લ્યુએસ દ્વિતીય કેટેગરીમાં એક હજાર સડસઠ મકાનો બનાવવામાં આવ્યા છે. આ મકાનો માટે સરકારની ગ્રાન્ટ અને લાભાર્થીઓ દ્વારા આપવામાં આવેલ ફાળાને સિવાય વધારાના રૂપિયા અઢાર પોઈન્ટ પચીસ કરોડનો ખર્ચ કોર્પોરેશન ઉઠાવશે. વડોદરા મહાનગરપાલિકા હદમાં આવેલા ચાળીસ પુલો અને સાત ક્વાર્ટરની વરસાદ પહેલા અને બીજા ક્વાર્ટર્સના નિરીક્ષણ માટે ડેફ્ટ કન્સલ્ટન્સી એજન્સીના પ્રાઇવેટ લિમિટેડને ત્રણ ટકા ઓછા ભાવ સાથે રૂપિયા એક પોઈન્ટ પચીસ કરોડના કોન્ટ્રાક્ટની મંજૂરી આપવામાં આવી છે. સ્થાયી સમિતિમાં બત્રીસ વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે અને શહેરની પ્રગતિ માટે મજબૂત પગલાં ભરવામાં આવ્યા છે. એકત્રીસ સ્મશાનો માટે નવી એજન્સીઓની નિમણૂકથી ઈડબ્લ્યુએસના લાભાર્થીઓ માટે રૂપિયા સત્તર પોઈન્ટ પાસઠ કરોડનો વધારાનો ખર્ચ અને ચાળીસ પુલો અને સાત ક્વાર્ટર્સના નિરીક્ષણ માટે કોન્ટ્રાક્ટર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. સુશાસન માટેની પ્રતિબદ્ધતા સ્થાપિત કરે છે. આ અંગે વધુ માહિતી ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા, જે સ્થાયી સમિતિના પ્રમુખ છે, તેમના દ્વારા આપવામાં આવી.
આજે સ્થાયી સમિતિની બેઠકમાં કુલ પાંત્રીસ દરખાસ્તો ચડાવવામાં આવી હતી, જેમાંથી ત્રણ મુલતવી રહી છે અને બત્રીસ દરખાસ્તને મંજૂર કરવામાં આવી છે.
દરખાસ્તોની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા લગભગ નવસો સાઠ જેટલા આવાસોના ઇજારા છેલ્લા બે ત્રણ વર્ષમાં થયા હતા અને લાભાર્થીને પાંચ લાખ પચાસ હજારમાં E W S two E W S two કેટેગરીના આવાસ આપવાના હોય છે, જેમાં દોઢ લાખ રાજ્ય સરકારને દોઢ લાખ કેન્દ્ર સરકારની ગ્રાન્ટ મળતી હોય છે અને લાભાર્થીનો ફાળો ફક્ત પાંચ પચાસ હોય છે. જે તે વખતે ઇજારા ઊંચા આવવાને લીધે લાભાર્થી પાસે ફાળો લેવાનું નક્કી કર્યું હતું. આમાંથી આ લાભાર્થી ફાળો નહીં લેવાનું અને આ તમામ પૈસા કોર્પોરેશન ભોગવે, જેથી કરીને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ફાયદો થાય. લગભગ સત્તર કરોડ છપ્પન લાખ જેટલું ભારણ કોર્પોરેશનને પડશે, પરંતુ તમામ ગરીબોને ફક્ત પાંચ પચાસમાં જ ઈડબ્લ્યુએસ ટુ કેટેગરીના આવાસો આપવામાં આવશે. આ દરખાસ્તને આજે મંજૂર કરવામાં આવી છે. જનસંપર્ક વિભાગ દ્વારા જે બે હજાર ત્રેવીસમાં સર્વેશ્વર મહાદેવની મહાઆરતીનો કાર્યક્રમ થયો હતો, એ સાથે શિવોત્સવનો કાર્યક્રમ પણ થયો હતો, એ માટેના જે અઠ્યાવીસ લાખ અઠ્યાસી લાખનું ચૂકવણું બાકી હતું એ દરખાસ્તને પણ આજે મંજૂર કરવામાં આવી છે. બ્રિજ પ્રોજેક્ટ શાખા દ્વારા રાજ્ય સરકારની સૂચના મુજબ દરેક બ્રિજ, વડોદરામાં લગભગ ફોર્ટી સેવન જેટલા બ્રિજ અને નાળાઓ આવેલા છે, તેનું પ્રી મોન્સૂન મે મહિનામાં અને પોસ્ટ મોન્સૂન ઓક્ટોબર મહિનામાં ઇન્સ્પેક્શન કરી અને જે કોઈ સૂચનો કન્સલ્ટન્ટ આપશે એ પ્રમાણે રિપેરિંગ કે એનું રિસર્ફેસિંગની કામગીરી કરવામાં આવશે. આ રાજ્ય સરકાર અને હાઈકોર્ટના ઓરલ ઓર્ડરના હિસાબે આ કન્સલ્ટન્ટની બે કન્સલ્ટન્ટની નિમણૂક કરવામાં આવી છે, એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. પાણી પુરવઠા શાખા દ્વારા નોર્થ હરણી કમાન્ડ વિસ્તારમાં જે નેટવર્ક અપગ્રેડેશનનું ફેઝ ટુનું કામ છે, લગભગ ત્રણ કરોડ સોળ લાખ બાણું હજાર ત્રણસો છેતાલીસ રૂપિયા બે પોઈન્ટ સત્તર ટકાના ઓછાના કામને મંજૂરી આપવામાં આવી છે. રાજેશ ટાવર રોડ પર પ્રીતિ એન્કલેવથી નંદાલય હવેલી સુધી ડ્રેનેજ ગ્રેવિટી લાઇન નાખવાનું કામ સાત કરોડ ચાલીસ લાખ સિત્તેર હજાર જે સાત પોઈન્ટ ઓગણચાલીસ ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વહીવટી વોર્ડ બારમાં અકોટા સ્ટેશન રોડ પર દુલા શેઠ ગાર્ડનથી હયાત ટ્રંક સુવર ગ્રેવિટી લાઇનમાં જે ભૂવો પડ્યો હતો, ભંગાણ સર્જાયું હતું, એને સડસઠ ત્રણ સી હેઠળ કામને જાણમાં લેવામાં આવ્યું છે. સયાજીબાગ ઝૂ શાખા દ્વારા જે વાર્ષિક ઇજારાથી બાંધકામનો ઇજારો હતો બે કરોડની મર્યાદામાં, એ ઇજારાને વધુ અભ્યાસ માટે મુલતવી રાખવામાં આવ્યો છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા લાલગુરુ સર્કલ વોર્ડ નંબર અગિયારની ઓફિસથી લાલગુરુ સર્કલ સુધીનો ત્રીસ મીટરના રસ્તાનું વાઇડનિંગ કરી carpet, seal coat, divider, road fixture અને ફૂટપાથ એક પોઈન્ટ વીસ મીટરના કામને સત્તર પોઈન્ટ પચાસ ટકાના વધુના ભાવપત્રકને, કે જેનું ફાઇનલ અંદાજ નવ કરોડ જેટલો થવા જઈ રહ્યો છે, જેને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે સુસેન ચાર રસ્તાથી હનુમાનજી મંદિર સુધીનો ચાલીસ મીટરનો રસ્તો પણ બાર કરોડ નેવ્યાસી લાખ સત્તર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ભવન સર્કલથી બરોડા ડેરી થઈને પ્રતાપનગર બ્રિજ સુધીનો રસ્તો એ પણ સાત પોઈન્ટ એકત્રીસ કરોડ સત્તર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ઉત્તર ઝોનમાં સાત કરોડની નાણાકીય મર્યાદામાં વાર્ષિક ઇજારાથી ડીબીએમ બીસી લિક્વિડ સિલકોટ કરવાના કામમાં સાત કરોડનો જે મૂળ ઇજારો હતો એની ઉપર એક પોઈન્ટ પંચોતેર કરોડની નાણાકીય મર્યાદા વધારવાની મંજૂરી આપવામાં આવી છે. ભવન સ્કૂલથી સુસેન ચાર રસ્તા સુધીનો રોડ વાઇડનિંગ કરી વોલ ટુ વોલ કરી કાર્પેટ સિલકોટ, ડિવાઈડર અને એક પોઈન્ટ વીસ મીટરનો ફૂટપાથ તથા રોડ ફિક્સર સાથેના રોડ થર્મોપ્લાસ્ટિક પેન્ટ સાથેના રોડને મંજૂરી આપવામાં આવી છે, જેનું કિંમત અગિયાર પોઈન્ટ ચોસઠ કરોડ અને સત્તર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. સરસ્વતી ચાર રસ્તાથી દરબાર ચોકડી સુધીના રોડને સાત પોઈન્ટ ઝીરો પાંચ કરોડના ખર્ચે સત્તર પોઈન્ટ પચાસ ટકાના વધુના ભાવથી જે ભાવ વધુનો ભાવ આવે છે એ ભાવપત્રને મંજૂરી આપવામાં આવે છે. ફતેગંજ પોલીસ સ્ટેશનથી લઈ અને છાણી જકાતનાકા સુધી વોલ ટુ વોલ રોડ બનાવવાનું કામ છે, જે છ પોઈન્ટ અઠ્યાવીસ કરોડના ખર્ચે સત્તર પોઈન્ટ પચાસ ટકા એસઓઆરથી વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ડભોઈ રોડથી કપુરાઈ ટાંકી અને અને કપુરાઈ ટાંકીથી કપુરાઈ એસટીપી સુધીનો બિલકુલ કાચો રસ્તો છે કે જ્યાં રોડ જ નથી, એ રોડને આરસીસી ત્રણસો પચાસ એમએમ છ ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે, જેનું કામ નવ પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે કરવામાં આવશે. યમુના મિલ ચાર રસ્તા સુધીનો અઢાર મીટરનો જે રસ્તો છે એ રસ્તો પણ આરસીસીથી બનાવવાનો છે. છ ટકા વધુના ભાવપત્રક પાંચ પોઈન્ટ તેતાલીસ કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવશે. વીઆર ટોકીઝથી ઈદગાહ મેદાનથી ગાજરાવાડી પાણીની ટાંકી આરસીસીને જોડતો અઢાર મીટરનો રસ્તો બનાવવાનો છે. આ રસ્તો પણ છ ટકા વધુના ભાવપત્રક છ પોઈન્ટ ઓગણચાલીસ કરોડના ખર્ચે આરસીસી રોડ બનાવવામાં આવશે. દક્ષિણ ઝોનમાં વાર્ષિક ઇજારાથી છ કરોડની મર્યાદામાં કાચા પાકા કરવાના કામને છ કરોડમાં બચત રહેવાને લીધે ત્રણ મહિનાની સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. પશ્ચિમ વિસ્તારમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ, સર્વિસ ટ્રેક તેમજ પાર્કિંગ માટે પ્યુઅર બ્લોકથી પેવિંગ કરવાના જો ઇજારો છે પચીસ પોઈન્ટ દસ ટકા ઓછા અને આઠ કરોડની નાણાકીય મર્યાદામાં જે ભાવપત્રક આવ્યું છે અને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં આરસીસી રોડ બનાવવાના કામે પાંચ ટકા ઓછા છ કરોડની મર્યાદામાં જે કામ કરવાની છે આરસીસી રોડની એંસી વીસમાં એ કામને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં પંદર કરોડની નાણાકીય મર્યાદામાં ડીબીએમ બીસી લિક્વિડ સિલકોટનું જે કામ હતું એમાં પાંચ કરોડની નાણાકીય મર્યાદા અને ત્રણ મહિનાની સમય મર્યાદામાં વધારો કરવાનું મંજૂર કરવામાં આવ્યું છે. જન્મ મરણ શાખા દ્વારા વડોદરા શહેરમાં અલગ અલગ ઝોનમાં આવેલા એકત્રીસ સ્મશાનમાં બાર હજાર કરતાં વધુ જે મૃતદેહો આવે છે એ માટે કોર્પોરેશને ચારે ઝોનની એજન્સીની નિમણૂક કરી અને તમામ મૃતક પરિવારને સાત મણ લાકડા, હજારથી બારસો છાણા, બે પૂળા ઘાસ અને આખરી સામાન, આ તમામ વસ્તુઓ આપવાનું નક્કી કર્યું છે. તમામ સ્મશાનોમાં જરૂરી કર્મચારીઓ રહેશે, જેમાં ખાસ કરીને સફાઈ સફાઈ કર્મચારી, સિક્યુરિટી અને પાવતી આપવા માટેના અને ચિતા ઓપરેટરોની નિમણૂક પણ કરવામાં આવશે. તમામ કામકાજ આ આઉટસોર્સ થયેલી એજન્સીના મારફતે કરવામાં આવશે. તમામ જગ્યાએ કપાયેલા લાકડા, સૂકા લાકડા અને છાણા આપવામાં આવશે. પ્રતિ ડેડ બોડી લગભગ આઠ હજાર રૂપિયાનો ખર્ચો પડશે. આ તમામ ખર્ચો કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે અને આ તમામ એજન્સીઓએ જે ગાર્ડન ડિપાર્ટમેન્ટના લાકડા છે એ એકસો વીસ રૂપિયા પ્રતિ મણના ભાવે લેવાના રહેશે. ટ્રાન્સપોર્ટેશન અને કટિંગ માટેના ચાલીસ રૂપિયા આ એજન્સીઓને ચૂકવવામાં આવશે. બ્રોન્ટો સ્કાયલિફ્ટનું જે મેન્ટેનન્સ છે એને હાલ પૂરતું વધુ સ્ટડી માટે મુલતવી રાખવામાં આવ્યું છે. દક્ષિણ ઝોનમાં વોર્ડ અઢારમાં હેલિક્સ બંગલોથી વડસર ગામ તરફ ઘનશ્યામ રેસિડેન્સી સુધીનો જે કાચો પાકો રોડ બનાવવાનો છે, છવ્વીસ લાખ સુડતાલીસ હજાર અઠ્યાસી, નવ પોઈન્ટ સત્તાણું ટકા ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. કાર્પેટ સિલકોટ જે હયાત ઇજારો છે એમાંથી કરવામાં આવશે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા મકરપુરા જીઆઈડીસીમાં નવીન પ્રેસ બે પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે પોઈન્ટ જીરો જીરો પાંસઠ ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા શહેરમાં હર્નિશ કલ્ચર પાર્ક ખાતે યોગા સેન્ટર અને લાઇબ્રેરી બનાવવાના કામને બે પોઈન્ટ જીરો ચાર કરોડ માં એક પોઈન્ટ પંચાવન ટકા વધુ થતાં બે પોઈન્ટ જીરો સાત કરોડના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા શહેર ગોત્રી તળાવ ખાતે નવીન યોગા સેન્ટર અને લાઇબ્રેરી કે જે બે પોઈન્ટ જીરો સાત કરોડના ખર્ચનું કામ છે, એક પોઈન્ટ પંચાવન ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. મિકેનિકલ ખાતા દ્વારા સયાજીનગર ગૃહમાં જે એસી છે એની કેપેસિટી વધારી અને એકસો અઠ્ઠાવન ટનમાંથી એકસો પાંત્રીસ ટન કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. એમાં જે જૂની વસ્તુઓ છે એનો જે રિબેટ છે એ છ લાખ અને જે ભાવપત્રક છે ત્રાણુંના ત્રાણું લાખ અડતાલીસ હજારના બદલે નેવું લાખ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ડ્રેનેજ વરસાદી પ્રોજેક્ટ શાખા દ્વારા ઉંડેરા તળાવથી લઈને લક્ષ્મી તળાવ સુધી વરસાદી ગટર નાખવાનું કામ તેર પોઈન્ટ ચુમ્માલીસ કરોડ સોળ પોઈન્ટ પાંચ ટકા ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોનમાં આગામી એક વર્ષ માટે નવીન ડ્રેન નળિકા દુરસ્તીનું કામ અઢાર ટકા ઓછા મુજબ પાંચ કરોડની જે નાણાકીય મર્યાદા હતી એમાં ત્રણ કરોડનો વધારો કરવામાં આવ્યો છે. ઉત્તર ઝોનમાં હયાત વરસાદી ગટર દુરસ્તીકરણ કરવાના કામ વીસ ટકા ઓછાના મુજબ મુજબ જે કામ હતું એમાં સાઠ લાખની મર્યાદા હતી, એમાં ત્રીસ લાખનો વધારો કરવામાં આવ્યો છે. પાણી વિતરણ શાખા દ્વારા જે નિમેટાના ત્રણ ડબલ્યુટીપી છે એના ઓએનએમના ઇજારાને હાલ પૂરતો મુલતવી રાખવામાં આવ્યો છે. આજવા ખાતે દોઢસો એમએલડીનું પોન્ટૂન કે જે વધુ પાણી ખેંચવામાં મદદ કરશે, આ કામ પચીસ પોઈન્ટ ચોત્રીસ કરોડ સત્યાવીસ પોઈન્ટ ઝીરો સાત કરોડ છ પોઈન્ટ ત્યાસી ટકાના વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. વસ્તી ગણતરી કચેરી દ્વારા જે આધાર કાર્ડની કામગીરી ચાલે છે એના માટેના ઓપરેટર અને મેન પાવર લેવાનું જે કામ છે એને આગામી પાંચ વર્ષ માટે મંજૂરી આપવામાં આવી છે. સેન્ટ્રલ સ્ટોર દ્વારા બત્રીસો પચાસ જેટલી એસઆરએફસી અને જાળી જે નેવ્યાસી લાખ સાત હજાર પાંચસોની ખરીદીને મંજૂરી આપવામાં.